તો કેમ છો બધા, મજામાં જશો ને? પહેલા બધાને ભાઈ જય માતાજીને. આપણે નેક્સ્ટ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજના બ્લોગમાં તમને આમ જોવો તો કે વરસાદ જામ્યો છે અત્યારમાંથી ને. જો આજે અત્યારમાંથી જ ભાઈ અંધારા જેવું થઈ ગયું છે ઘરે. જો અને આમ જોવો તમે, અહીંયા મોટભાઈજી ઉઠ્યા છે, જાગ્યા છે અને અહીંયા એનું ચાલે છે ટિફિન ભરવાનું. એને જવાનું હતું કામે અને આવી ગયો છે વરસાદ અને જવાનું હતું ભાઈ વાડીએ. દવા લાગી છે કે નથી લાગી ચેક કરવા જવાનું હતું, પણ વરસાદ ભાઈ અત્યારમાંથી જ આજે આવ્યો છે. અંધારું આમ અંધાર થયો છે. આમ જોવો ભાઈ, હજી વરસાદ એમનેમ જ છે, સવારનો ચાલુ થયો છે. હજી વરસાદ એમનેમ ટપક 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 ચાલુ છે, ધીમી ગતિએ વરસાદ ચાલુ છે. આમ જો વરસાદ અત્યારે અહીંયા જોવો તમે, ટાઈટ જાગીને ભાઈ ડાયરેક્ટ ભાઈ સીધા જમી કાઢવીને નાસ્તો બાસ્તો કરીને ગોડદું લઈને બેસી જાઓ. નવડા ભાઈ બેઠા છે, કેમ તો ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે, નકર જવાનું હતું વાડીએ. ને અત્યારે વાગી ગયા છે નવ. જો આ રીતનો માહોલ છે અત્યારે.
Twelve o'clock mid.
આમ જુઓ તમે, કઢી બનાવી છે અત્યારે બપોરે અને વરસાદ આમ જુઓ તો હજી ચાલુ છે બધું. વરસાદ આજ સવારનો એમનેમ જ ચાલુ છે. અને અત્યારે જમવામાં તમને દેખાડ્યું તો ભાઈ કઢી છે અને રોટલા છે અને આ જુઓ તો ડુંગળી સુધારવાનું કામગીરી ચાલુ છે. અને આમ જુઓ કેટલા વાગ્યા વાગ્યો છે ભાઈ, અત્યારે સાડા બાર જેવો સમય થયો છે. અને જો આપણી કઢી આવી ગઈ છે, તો હાલો ભાઈ જમી લઈએ.
A few moments later.
વરસાદનો દિવસ લીધો છે ને આપણે ભાઈ કરીએ છીએ મોબાઈલની અંદર એડિટિંગ. જો અને આમ જોવો તો કામ અત્યારે શું ચાલે છે, મમ્મીએ લીધું છે ગોદડું. અહીંયા બધા બેસી ગયા છે ફળિયામાં, ઓસરીમાં. અને અત્યારે વાગ્યા છે ચાર. જો ગોદડાનું ભાઈ સીવવાનું કામ લીધું છે અત્યારે. ભાઈ વરસાદ ને એવું બધું ચાલુ હોય એટલે બધી આવી ઝીણી ઝીણી બધી વસ્તુ કામ જાજી કરવાની હોય છે.
જવાનું છે ભાઈ આપણે ગામમાં. જો છત્રી કાઢી લીધી છે બારી, ગામમાં જવું છે ભાઈ ઘડીક બેસવા, ઘડીક ઘેર આખો દી રહીને રહીને ભાઈ કંટાળી ગયા છે, તો જવું છે ઘેરે. જો છત્રી કાઢી છે બારી, તો હાલો ભાઈ ઉપડી હવે ગામમાં. હજી વરસાદ એમનો ચાલુ છે, તો થોડોક ધીમો પડી ગયો છે વરસાદ. આમ જો ગામમાં ગામનું પાણી, તો અહીંયા વરસાદ જોવો તમે, રેનકોટ પહેરી લીધો છે ભાઈ. અને આપણે આવી ગયા છીએ સ્પેશિયલ આપણા મેન સ્થાનકમાં. જો પંચરની દુકાને સાપુ વાસણ કીધું છે ચાલુ. કેવો વરસાદ?
કાંઈ નથી પીટ્યો.
નહીં
આમ બીજે છે એવો આપણે નહીં.
એટલો બધો આપણે વરસાદ નથી આવ્યો. અને અહીંયા અંદર જો
મારે ફોટો પાડી હતું ને તો
હા ભાઈ કંઈક કરે છે ભાઈ,
હું ભાઈ ભાઈ હું સરળ રાતે બોલતો.
કાપે છે કંઈક, બોલ બોલ.
આજ તો મને સાફુય ન દીધું લે.
હે
ચાલુ છે ભાઈ વરસાદ.
જો અહીંયા છે મેલડીમાંનો ઓટો, અહીંયા છે મેલડીમાંનો ઓટો.
એના
મજો મજો.
શું છે બાકી?
કેવી સીઝન છે આપણે?
એ મારે જે વરસાદ હતો ને ચાલુ, એ રસ્તામાં હતા, નકર તો હું તમને ફોન કરું આગળ આવ્યો હોય.
તારે કેમ સીઝન હાલે?
અમારે ધીમે ધીમે હાલે છે, એક બે કામ કરીએ એવા છે. હવે ચોમાસામાં ડીમ પડી જાય ને અત્યારે બધું. આમ જો અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે, તો બધું સામાન લઈને ગામમાંથી ઘરે ગામમાં બેઠા અને આવી ગયા છીએ ઘરે. ચાલો તમે શું શું મંગાવેલું છું બોલી જાઓ. આલ્યો જોઈ લો તમારી જે જે વસ્તુ મંગાવી હતી બધી વસ્તુ. અને છત્રીને મૂકી દઈએ ઘડીક સાઈડમાં.
તો ભાઈ આપણે બેસી ગયા છીએ બધું સુધારવા બકાલું. તો જો સાંજે છે ભાઈ પ્રોગ્રામ, અને ભાઈ ઠંડુ વાતાવરણ હોય એટલે આપણી ઘરે ભાઈ પ્રોગ્રામ તો બને જ. તમારી ઘરે જો ભાઈ ઠંડુ વાતાવરણ હોય ને ગમે પ્રોગ્રામ હોય તો ભાઈ ફટાફટ કોમેન્ટ કરી દેજો. આ છે ભાઈ મરસા, જો મરસા કટિંગ કરવાના છે, બટાકા કટિંગ કરવાના છે. જો બટાકા ભાઈ ધોઈ નાખ્યા છે. અને આ છે ભાઈ ધાણા, ફ્રીના ધાણા આવો. ને ભાઈ અત્યારે બનાવવાનું છે ઠંડુ વાતાવરણમાં, તમને ખબર હશે આપણા Gujarati ભાઈ બધે ઠંડુ વાતાવરણ થાય એટલે પહેલા બનાવે ભજીયા. તો અત્યારે જ ભાઈ બનાવવાના છે ભજીયા. તો હાલો ભાઈ આનું બધું સુધારી નાખું. ટુ અને થ્રી. હવે બનાવવાના છે પટ્ટી. ભજીયા બનાવતો હોય ને ભાઈ પટ્ટી નો બનાવી દી મેરા બી કાઢ નાખી ને ગળા ભાઈ ટેટુથી ઉપાડી લે. જો મરસા ભાઈ પટ્ટીના ભજીયાના જેવા નટ નો મળ્યા, નકર ફૂલ પટ્ટી ભજીયા બનાવતા. તો આ રીતના ભાઈ કરી નાખી કટકા મરસાના, પછી સુધારી નાખી ધાણા. તો ભાઈ ડુંગળી આમાં નાખી દીધી છે કટકા કરીને, અને ડુંગળીને કરવાનું છે ઝીણું કટિંગ. તો જો આ મશીનમાં આપણે પેક કરી દઈએ. મશીન હરખું, આ મશીન થઈ ગયું પેક. ને હવે સોટું આગળ જોરદાર કટિંગ. જો આમ જો, હા હા મૂળબો થઈ ગયો, મૂળબો કેમ થઈ ગયો એમ. એટલું વસ્તુ બધી સુધારી નાખી છે. જો આ છે બટેકા, કોથમરી, આ છે ઝીણી મરચી કટિંગ કરેલી, અને આ છે પટ્ટી મરચાં કટિંગ કરેલા. અને આ જો બધી વસ્તુ પડી છે, બધું સુધારી નાખ્યું છે. અને આ છે વેફર, થોડીક વેફરના ભજીયા થોડાક કરવાના છે. જો આ છે વેફર. તો હાલો ભાઈ આનું બનાવી નાખીએ ફટાફટ ડોયો. હવે ભાઈ આપણે દીવાબત્તી કરી નાખ્યા છે. જુઓ દીવાબત્તી થઈ ગયા છે બધી. જુઓ, અને રસોડામાં તમને લઈ જાઉં તો જુઓ રસોડામાં બનાવી નાખી છે ચટણી. વાહ લાજવાબ. વેફર વેફર હજી એમને રાખી છે ઉપર. આમ જો ડોયો બની ગયો છે તૈયાર, કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આગળ પાડે એટલી વાર છે હવે ભજીયા. આમ જોવો ભાઈ ભજીયા પાડવાનું થઈ ગયું છે ચાલુ. જો ભજીયા ભાઈ તેલમાં મુકાવા માંડ્યા છે. હવે નીકળે છે ઓ ભજીયા.
વાહ ભાઈ વાહ, પછી પ્લેટ થઈ ગયા છે. અને મમ્મી જો બધાને આપે છે ચા. ઓલા ભાઈ જે મોટભાઈ છે ચા પીવે છે, અમે બધા દૂધ ખાઈએ છીએ. તો આજે ભાઈ ભજીયાનું આવું આયોજન છે અને આ રીતનું આપણે મમ્મીનું ફેસ રિવ્યુ છે. જો પપ્પાએ કરી દીધું છે ચાલુ ભજીયા. અને હાલો ભાઈ આપણે પણ હવે ચાલુ કરી દઈએ જમવાનું. તો જો ભજીયા પડી દઈએ ચટણીમાં. વાહ ભાઈ વાહ, જોરદાર. હાલો બધા ભજીયા ખાવા. અત્યારે આપણે ભાઈ બેસી ગયા છીએ ધાબા ઉપર અને ભજીયા ભજીયા ખાઈને નિરાંતે ભાઈ જો ધાબા ઉપર બેસી ગયા છીએ. અને અહીંયા આપણો આ ભાઈ બ્લોગ પૂરો કરી. હજી ભાઈ આપણે એડિટિંગ ને એવું બધું કામ કરવાનું છે બધું, એટલે અહીંયા આપણો આ બ્લોગ પૂરો કરીએ. અને આશા છે તમને આ બ્લોગ ભાઈ ગમ્યો હશે. ગમ્યો હોય તો ભાઈ ફટાફટ લાઇક, શેર અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા ભાઈ બ્લોગ આવે તો પહેલાં જ તમને મળે. હજી ન કર્યું હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.